માટે ફોન કર્યો તો ના સાહેબ આવી એવા જેનું લેવલ જ ન હોય એવા લોકો નું રિએક્શન કોણ આપે તમે કયો તો સાહેબ તું મારી હમે એકવાર બોલ એટલે તારો આખો બાયોડેટા પૂરો તારા પ્રૂફ આપું તારા મેસેજીસ ને બધું અને તે મને તારે ત્યાં કેટલી હેરાન કરી દીધી બધું કહો

તમને અને મારા વાલા ભાઈ જો તમે આપણી ચેનલ ને સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો હું તમને કોલ રેકોર્ડિંગ સંભળાવવા જઈ રહ્યો છું ખજૂરભાઈ શું કીર્તિ પટેલ ને જવાબ આપ્યો છે તો એમના માટે એમનું રિએક્શન લેવું તું એટલા માટે ફોન કર્યો તો ના સાહેબ એવા જેનું લેવલ જ ન હોય એવા લોકો નું રિએક્શન કોણ આપે તમે તો સાહેબ નહી અમારી અમારો ફરજ છે અમારો ધર્મ છે કે એક્શન વર્સીસ રિએક્શન ચલાવીએ નહી તો કોઈને એવું લાગે કે આ વન સાઈડ ચલાવે છે એટલે અમારી જાણ કરવી અમારી ફરજ છે અમને તમને જગ્યા જગ્યા આપવી તમને એમનો જેટલો ટાઈમ આપ્યો હોય એને જે નિવેદનો કર્યા હોય એ તમને બતાવવા કે આ નિવેદનો એમના છે તમારું શું નિવેદન છે એ લેવું અમારી ફરજ છે નિવેદન હંમેશા છે ને સારા લેવલ ના સારા માણસો જેના જેનાથી સમાજ બગડતું હોય ને એવા લોકોના પ્રતિષ્ઠિત ન્યૂઝ વાળાઓને નિવેદન લેવાના જ હોય સાહેબ નહીં પણ એ ન્યૂઝ વાળા ને તમે તો નહી શીખવાડો ને કે એને કોના લેવા કે લેવા પ્રતિષ્ઠિત ન્યૂઝ વાળા હોય ને એ સારા માણસો ના ન્યૂઝ જે વગર ના હોય ને એવા લોકો એવું નથી અમે જજ ન કરી શકીએ હા એ તમે તમારી વાત સો ટકા સાચી બરાબર એટલે અમે તો પેલાની એવું છે કે તમને વન સાઇડેડ ચલાવ્યું હોય કાલ સવારે તમારા ફોલો હોય એને એમ થાય કે આ ન્યૂઝ ઉપર આનું ચાલ્યું તો

વર્ષ પહેલાં મારી શરૂઆત થઈ હતી એમને મળવાની હું ટિકટોક ઉપર ફેમસ થયેલી ત્યાર વખતે એમને મારો કોન્ટેક કર્યો હતો અને એમને મારી લેંગ્વેજ ગમતી હતી કાઠિયાવાડી લેંગ્વેજ કે આપણા લાઈવ આપણા સાથે કામ કરશે અને આ લેંગ્વેજ સાથે આવશે તો લોકોને વધારે ગમશે એટલે મને એમને લોકોએ હાયર કરી હતી અને મારી સાથે નવ નવ વિડીયોના સિરીઝ બનાવવાની નક્કી કરી હતી સ્કૂલના હતા પોલીસના હતા એ બધા જ બરાબર મેં એમની સાથે કામ પણ કર્યું કેટલી બેનો દીકરીઓ સાથે ખોટું થયેલું છે ને કેટલી બેનો દીકરીઓ માટે એને એવું કર્યું છે કે કોઈ પણ છોકરી એના ત્યાં કામ કરવા આવે ને એટલે આ ભાઈ પહેલી વાર વિડીયો સારો બનાવે એની સાથે શાંતિથી બનાવે થોડો ટાઈમ એની સાથે રહેવાનું ત્યાં એને પાછું એવું છે જે એક્ટિંગ કરે ને એને પછી ત્યાં ત્યાં જ રહેવાનું ત્યાં ત્યાં ખાવા પીને એ રીતના આખું સેટ બનાવેલો છે બારડોલીમાં એટલે પછી ધીરે ધીરે થતા છોકરીને પ્રપોઝ મારવાની એનો ભાઈ બેન બનાવે ને આ બાજુ ત્યાં પ્રપોઝ મારે અને એવી રીતના કોમ્પ્રોમાઇઝ કરવા માટે એક્ટિવ પણ ઘણી બધી છોકરીઓ મજબૂરી નામે બિચારી કરતી હશે ને ઘણી બધી છોકરીઓ મારા કોન્ટેક્ટમાં પણ અત્યારે આવી છે મેં અવાજ ઉઠાવીને લોકો હિંમત કરી છે અને એ બધી જ છોકરીઓ સામે આવશે ઈ વેટ એન્ડ વોચ બરાબર આજ વસ્તુ ઈ છોકરીઓ સાથે બનીને હવે મજબૂરી ના નાતે ઘણી છોકરીઓ હોય બિચારી કે આની વાતમાં આવી જતી હોય ફેમસ થવું હોય ઘણી બધી છોકરીઓ પણ કીર્તિ પટેલને ફેમસ થવાનો શોખ નતો પણ એને જ્યારે મારી સાથે આ વર્તન કર્યું મારી સાથે આવું કર્યું ત્યારે મને એવું લાગ્યું કે ચાલુ મેં એવું કીધું કે હું તારી સાથે કામ કરવા આવી છું તું જેવું ફેમસ છું ને એવી જ ફેમસ આ કીર્તિ પટેલ પણ છે કીર્તિ પટેલ ને કોઈ કોમ્પ્રમાઈઝની ની જરૂર